Halvad નગરપાલિકાના છ્યાસી જેટલા રોજમદાર સફાઈ કામદારો ત્રેવીસ પાંચથી અનિશ્ચિત મુદ્દતની નગરપાલિકાની કચેરી બહાર પ્રતિક ધરણા પર બેસીને છૂટા કરેલા ત્રણેય કર્મચારીઓને પરત લેવાની માંગણી સાથે બેઠા છે. જેમાં આજે પાંચની તબિયત લથડતા શહેરની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે એક પુરુષને મોરબી રીફર કરાયો હતો. જોકે પ્રતિક ધરણા હજુ પણ યથાવત છે અને જરૂર પડીએ કચેરી સામે આત્મવિલોપન કરવાની ચીમકી પણ સફાઈ કામદારોએ ઉચ્ચારી હતી. હળવદમાં નગરપાલિકા કચેરીમાં વોર્ડ પ્યુન અને બે ડ્રાઈવરો થોડા દિવસ પહેલા છૂટા કરી દેવામાં આવ્યા હતા. જેમાં ત્રેવીસ પાંચથી નગરપાલિકાના છ્યાસી જેટલા રોજમદાર સફાઈ કર્મીઓ છૂટા કરેલા ત્રણેય કર્મીઓને પરત લેવાની માંગણી સાથે અચોક્કસ મુદ્દતની પ્રતિક ધરણા પર બેસી ગયા છે. જેમાં આજે પાંચ લોકોની તબિયત બગડી જતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
આજે અમારા આ પ્રતિક ધરણાને આજે સાતમો દિવસ હોય અને સાત સાત દિવસથી જ્યારે ડાયાલિસિસવાળું પેશન્ટ જ્યારે અમારી સાથે આ પ્રતિક ધરણામાં બેઠેલું હોય, અચાનક આ સુડતાલીસ ડિગ્રીની અંદર સરકારે પણ એવો પરિપત્ર એક જાહેર કરી દીધો છે કે ભાઈ એકથી ચાર સુધી કોઈને નોકરી કરવા ન આપવી, કોઈ વર્કરો હોય એને પણ સરકારે છૂટછાટ એના નોકરીના સમયમાં આપી દીધી છે, પણ હડતાલના સમયમાં ક્યારેય કોઈને છૂટછાટ મળતી નથી. એમાંય હડતાલ કરનાર જ્યારે કોઈ દલિત સમાજમાંથી હોય, જ્યારે અનુસૂચિત જાતિમાંથી હોય, વાલ્મીકી સમાજમાંથી હોય, તો તેની સાથે આ અધિકારીઓ દ્વારા આભડછેટ રાખવામાં આવે છે કે મરવા દો, મરશે તો દેશ આઝાદ થશે, દેશ ખુલ્લો થશે, દેશ સાફ થશે. પણ ભાઈ, અમે આ માથે મેલું ઉપાડીને આ સમાજ તમારી ગંદકી દિવસને રાત ઉપાડીને જ્યારે આ ઉપવાસ ઉપર બેઠા હોય ત્યારે અમારા વાલ્મીકી સમાજ સાથે આટલી બધી અન્યાયની અપેક્ષા કેમ? આપ અધિકારી દ્વારા અત્યારે એક હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન કરવામાં આવ્યો કે ભાઈ તમારું પેશન્ટ અહીંયા છે, એને શું કરવું? તો આ જાડી ચામડીના ચીફ ઓફિસર, જે આ હલકી માનસિકતા ધરાવતા ચીફ ઓફિસર દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ એનું જે થવું એ થવા દો, અમે કોઈ આવવા માટે તૈયાર નથી. એક પેશન્ટ પછી બીજું, પછી ત્રીજું, એમ કરતાં કરતાં પાંચથી છ પેશન્ટ જેટલા પેશન્ટની જ્યારે તબિયત લથડી છે તો હજી પણ આ પ્રશાસન શું કરી રહ્યું છે, ક્યાં સૂતું છે, કોની સેવામાં છે? કોઈ રાજકીય રોટલા શેકવાની તૈયારી કરી રહ્યા છે કે આ વાલ્મીકી સમાજને નાબૂદ અને નષ્ટ કરવાની તૈયારી કરી રહ્યા છે? પત્રકારના માધ્યમથી અમને એક ધમકી પણ મળી ચૂકી છે કે ભાઈ વહેલી તકે કામે ચડી જજો, નહીં તો અમે કોઈ અધર સ્ટાફ જેમ કે ગોધરાથી સ્ટાફ લાવીને અમે સફાઈમાં એમને કાયમી કર્મચારી તરીકે સમાવેશ કરી લેશું. આ હળવદના ચીફ ઓફિસર દ્વારા આવી પણ ધમકી દેવામાં આવી છે. એટલે આ વાલ્મીકી સમાજ કાયમના માટે અછૂતનો, આભડછેટનો, ધમકીનો, બેરોજગારીનો સામનો કરીને ક્યાં સુધી રહી શકશે? દેશ તો સુડતાલીમાં આઝાદ થઈ ગયો, પણ આ વાલ્મીકી સમાજને સાહેબ ક્યારે આઝાદ કરશો? આની સાથે સાહેબ આભડછેટ ક્યારે બંધ કરશો? જરાક આના પર ધ્યાન આ પ્રશાસન આપે એવી અમારી આ પત્રકારના માધ્યમથી હળવદ ગામને અને આ પ્રશાસનને વિનંતી સાથે ચેતવણી છે. જય.
અમે આશરે છ્યાસી જેવા કામદારો જેવા અમે હડતાલ ઉપર બેઠા છીએ અને આ તાપમાન, આ સુડતાલીસ ડિગ્રીનું તાપમાન, જો ભૂખા અને તરસા અમે પ્રતિક ઉપવાસ ઉપર છાવણીએ બેઠા હોય અને ખુલ્લામાં બેઠા હોય, જ્યારે આ નગરપાલિકાના એક પણ અધિકારી હજી સુધી અમારી ખબર પૂછવા પણ નથી આવ્યા, ત્યારે આજે અમારા પાંચથી છ કામદારોને તડકો લાગવાથી કોઈ બેભાન થઈ ગયા છે, કોઈને ચક્કર આવે છે અને એક તો અમારે એવા કામદાર છે કે જેને ડાયાલિસિસ કરવાનું હોય, જેની તબિયત ખરાબ હોય, એ પણ અમારી સાથે આંદોલનમાં જોડાયેલા છે અને એની આજે વધારે પડતી તબિયત ખરાબ થતાં આજે એ લોકોને અમે હોસ્પિટલે લાવ્યા છીએ.
કેટલા મહિલા અને કેટલા પુરુષની તબિયત લથડી?
એક પુરુષ અને ચાર મહિલા અચાનક જ એમની તબિયત ખરાબ થઈ હોવાથી.
અત્યારે મામલતદાર આવ્યો તો મામલતદારે શું કીધું તમને?
મામલતદાર સાહેબે અત્યારે અમને આશ્વાસન આપ્યું છે અને અમે અહીંની નગરપાલિકાના ચીફ ઓફિસરને તેમજ અમારા લાગતા વળગતા અધિકારીને અને આરસીએમમાં અમે જાણ કરશું એવું આશ્વાસન આપીને ગયા છે.
ત્રેવીસ તારીખથી છ્યાસી જણા હડતાલ ઉપર બેઠા છે અને તેમાંથી એક બે સફાઈ કર્મચારીઓની તબિયત આજે લથડવાના સમાચાર મળ્યા છે. અમે હડતાલ ઉપર બેઠા તેના પહેલા દિવસથી જ ટીએચઓ સાહેબને તેમની આરોગ્યની પરિસ્થિતિનું ધ્યાન રાખવા માટે એક વિનંતી કરી દીધેલી છે અને સાહેબભાઈ ત્યાં સ્થળ ઉપર અત્યારે હાજર છે, આદરોજા સાહેબ.
સાહેબ, તેઓની માંગ શું છે?
તેઓની માંગ જે સાવન મારુડાને છૂટો કરેલ છે તેમને પરત લેવાની માંગ છે.